નમસ્કાર મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, આજે આપણે એક એવા વિષય પર વાત કરવા જઈ રહ્યા છીએ જે આપણા બધાના જીવનનો એક અભિન્ન અંગ છે, દુઃખ અને તેની પરેશાનીઓ. દરેક વ્યક્તિ પોતાના જીવનમાં કોઈક ને કોઈક સમયે દુઃખ, તણાવ કે મુશ્કેલીઓનો સામનો કરે જ છે. પરંતુ શું તમે જાણો છો કે આપણા ઘરનું વાતાવરણ અને તેની ગોઠવણી પણ આ દુઃખોને વધારી કે ઘટાડી શકે છે? જી હા, આપણું પ્રાચીન વિજ્ઞાન વાસ્તુશાસ્ત્ર આપણને આ દુઃખોમાંથી મુક્તિ મેળવવા માટે અદ્ભુત અને અસરકારક ઉપાયો પ્રદાન કરે છે. આજનો આપણો આ વિડિયો લાંબો હોઈ શકે છે, પણ વિશ્વાસ કરજો, તેમાં આપેલી દરેક માહિતી તમારા જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવવા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો ચાલો કમર કસી લો, કારણ કે આજે આપણે વાસ્તુશાસ્ત્રના એ રહસ્યોને ઉજાગર કરીશું જે તમારા જીવનમાંથી દરેક પ્રકારના દુઃખને દૂર કરીને સુખ, શાંતિ અને સમૃદ્ધિનો માર્ગ ખોલશે. એક, દિશાઓનું રહસ્ય અને તેનું મહત્વ. વાસ્તુશાસ્ત્રનો સૌથી પાયાનો સિદ્ધાંત છે દિશાઓનું મહત્વ. પૃથ્વી પરની દરેક વસ્તુ એક ઊર્જા ધરાવે છે અને આ ઊર્જા દિશાઓ સાથે ગાઢ રીતે સંકળાયેલી છે. ખોટી દિશામાં રાખેલી વસ્તુઓ કે બાંધકામ નકારાત્મક ઊર્જા ઉત્પન્ન કરી શકે છે, જે સીધી રીતે આપણા મન અને સ્વાસ્થ્ય પર અસર કરે છે. પૂર્વ દિશા, સૂર્યદેવ અને આરોગ્ય. પૂર્વ દિશા સૂર્યદેવની દિશા છે, જે જીવન, ઊર્જા અને નવી શરૂઆતનું પ્રતીક છે. જો તમારા ઘરમાં પૂર્વ દિશા અવરોધિત હોય કે ત્યાં કોઈ વાસ્તુદોષ હોય, તો તે સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ અને પિતા સાથેના સંબંધોમાં તણાવ લાવી શકે છે. ઉપાય: દરરોજ સવારે સૂર્યોદય સમયે સૂર્યદેવને તાંબાના લોટાથી જળ અર્પણ કરો. ઓમ સૂર્યાય નમઃ મંત્રનો જાપ કરો. જો શક્ય હોય તો ઘરમાં પૂર્વ દિશામાં ભગવાન સૂર્યનો ફોટો કે પ્રતિમા સ્થાપિત કરો. સવારે પૂર્વ દિશામાંથી આવતો સૂર્યપ્રકાશ ઘરમાં આવવા દો, તેનાથી નકારાત્મક ઊર્જા દૂર થાય છે. પશ્ચિમ દિશા, શનિદેવ અને મહેનતનું ફળ. પશ્ચિમ દિશા શનિદેવ સાથે સંબંધિત છે, જે કર્મ અને ન્યાયના દેવતા છે. આ દિશામાં વાસ્તુદોષ હોય તો વ્યક્તિને મહેનતનું પૂરતું ફળ મળતું નથી, કારકિર્દીમાં અવરોધો આવે છે અને પગહાડકા સંબંધિત સમસ્યાઓ થઈ શકે છે. ઉપાય: શનિવારે શનિદેવના મંદિરે દર્શન કરો. ગરીબોને કાળા તલ કે સરસવના તેલનું દાન કરો. ઘરના પશ્ચિમ ભાગને હંમેશા સ્વચ્છ રાખો. હનુમાનજીની પૂજા કરવી અને શનિ ચાલીસાનો પાઠ કરવો પણ શુભ ફળદાયી છે. ઉત્તર દિશા, કુબેર અને ધન. ઉત્તર દિશા ધનના દેવતા કુબેરજીની છે.
આ દિશામાં કોઈ વાસ્તુદોષ હોય તો આર્થિક મુશ્કેલીઓ, આવકમાં ઘટાડો અને ખર્ચમાં વધારો થઈ શકે છે. ઉપાય: ઉત્તર દિશામાં ધન રાખવાની તિજોરી કે કબાટ રાખો. અહીં લીલા રંગનો ઉપયોગ શુભ માનવામાં આવે છે. પાણીનો ફુવારો કે નાનો વોટરફોલ, જ્યાં પાણી સતત વહેતું રહે, ઉત્તર દિશામાં રાખવાથી ધનની આવક વધે છે. અહીં મની પ્લાન્ટ પણ રાખી શકાય છે. દક્ષિણ દિશા, યમ અને સ્થિરતા. દક્ષિણ દિશા યમદેવની છે અને તેને સ્થિરતા અને આરામની દિશા માનવામાં આવે છે. આ દિશામાં મુખ્ય દરવાજો કે રસોડું હોય તો સમસ્યાઓ થઈ શકે છે. ઉપાય: દક્ષિણ દિશામાં મુખ્ય દરવાજો હોય તો તેની સામે લાલ રંગનો પડદો લગાવો. અહીં ભારે વસ્તુઓ રાખવી શુભ છે. આ દિશામાં રાત્રિના સમયે દીવો પ્રગટાવવાથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે. ઉત્તર પશ્ચિમ વાયવ્ય દિશા, ચંદ્ર અને સામાજિક સંબંધો. આ દિશા ચંદ્રદેવ સાથે સંબંધિત છે, જે મન, ભાવનાઓ અને સામાજિક સંબંધોને પ્રભાવિત કરે છે. અહીં વાસ્તુદોષ હોય તો સંબંધોમાં તણાવ, માનસિક અશાંતિ અને પ્રવાસ સંબંધિત સમસ્યાઓ આવી શકે છે. ઉપાય: અહીં સફેદ રંગનો ઉપયોગ કરવો શુભ છે. ચંદ્ર ભગવાનના મંત્રનો જાપ કરો. મહાદેવની પૂજા કરવી પણ આ દિશાના દોષોને દૂર કરે છે. અહીં હવા ઉજાસની વ્યવસ્થા સારી હોવી જોઈએ. દક્ષિણ પૂર્વ આગ્નેય દિશા, અગ્નિ અને સ્વાસ્થ્ય. આ દિશા અગ્નિદેવની છે અને રસોડું અહીં હોવું ઉત્તમ છે. જો અહીં વાસ્તુદોષ હોય તો સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ, ખાસ કરીને સ્ત્રીઓના સ્વાસ્થ્ય પર અસર થાય છે અને ઘરમાં કલહ પણ થઈ શકે છે. ઉપાય: રસોડું આ દિશામાં રાખવું શ્રેષ્ઠ છે. જો શક્ય ન હોય તો ગેસ સ્ટોવને રસોડાના આગ્નેય ખૂણામાં રાખો. લાલ કે નારંગી રંગનો ઉપયોગ કરી શકાય છે. ઉત્તર પૂર્વ ઈશાન દિશા, ગુરુ અને આધ્યાત્મિકતા. આ દિશા દેવોના ગુરુ બૃહસ્પતિ અને ભગવાન શિવની છે. તે જ્ઞાન, આધ્યાત્મિકતા અને શાંતિની દિશા છે. આ દિશાને હંમેશા સ્વચ્છ અને હળવી રાખવી જોઈએ. અહીં ટોયલેટ કે સ્ટોરરૂમ હોય તો ગંભીર વાસ્તુદોષ સર્જાય છે. ઉપાય: અહીં પૂજા ઘર રાખવું સૌથી શુભ છે. આ દિશાને હંમેશા સ્વચ્છ અને ખાલી રાખો. અહીં પીળા રંગનો ઉપયોગ કરો. શિવલિંગની સ્થાપના પણ અહીં કરી શકાય છે. દક્ષિણ પશ્ચિમ નૈઋત્ય દિશા, રાહુ અને સ્થિરતા. આ દિશા પૃથ્વી તત્વ અને રાહુ સાથે સંબંધિત છે.
તે સંબંધો, સ્થિરતા અને કુટુંબના વડા માટે મહત્વપૂર્ણ છે. અહીં કોઈ વાસ્તુદોષ હોય તો સંબંધોમાં સમસ્યા, અસ્થિરતા અને સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ થઈ શકે છે. ઉપાય: ઘરના વડાનો બેડરૂમ અહીં હોવો શ્રેષ્ઠ છે. અહીં ભારે ફર્નિચર રાખો. અહીં ભૂરા કે કથ્થઈ રંગનો ઉપયોગ કરી શકાય છે. બે. ઘરની સ્વચ્છતા અને સકારાત્મક ઉર્જા. વાસ્તુશાસ્ત્ર ફક્ત દિશાઓ વિશે જ નથી, પણ ઘરની સ્વચ્છતા અને ગોઠવણી વિશે પણ છે. આપણું ઘર આપણા શરીર જેવું છે. જેમ સ્વચ્છ શરીર રોગમુક્ત રહે છે, તેમ સ્વચ્છ ઘર પણ નકારાત્મક ઉર્જા મુક્ત રહે છે. ધૂળ અને કચરો. ઘરમાં ધૂળ, કચરો કે કરોળિયાના જાળા ન હોવા જોઈએ. તે નકારાત્મક ઉર્જાને આકર્ષે છે અને સુખશાંતિ છીનવી લે છે. નિયમિત સફાઈ કરવાથી સકારાત્મક ઉર્જાનો પ્રવાહ જળવાઈ રહે છે. તૂટેલી વસ્તુઓ. ઘરમાં તૂટેલા વાસણો, કાચ, ફર્નિચર કે કોઈપણ ખરાબ થઈ ગયેલી વસ્તુઓ ન રાખો. આ વસ્તુઓ જીવનમાં અવરોધો અને નકારાત્મકતા લાવે છે. તેને તાત્કાલિક ઘરમાંથી બહાર કાઢી નાખો કે રિપેર કરાવી લો. ખાસ કરીને તૂટેલા અરીસા ઘરમાં ન રાખવા જોઈએ. જૂના અને બિનઉપયોગી કપડાં, ચંપલ. જૂના અને બિનઉપયોગી કપડાં, ચંપલ કે અન્ય સામાનને સ્ટોરરૂમમાં ભરી ન રાખો. તે ઉર્જાના પ્રવાહને અવરોધે છે. જરૂરિયાતમંદને દાન કરો કે ફેંકી દો. સવાર સાંજ દીવો અને ધૂપ. સવારે અને સાંજે ઘરમાં દીવો પ્રગટાવવો અને ધૂપ કરવો ખૂબ જ શુભ છે. તેનાથી ઘરમાં સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે અને વાતાવરણ શુદ્ધ બને છે. ત્રણ. દેવી દેવતાઓની મૂર્તિઓ અને પૂજા ઘર. ઘરમાં પૂજા ઘર એક મહત્વપૂર્ણ સ્થાન છે. અહીં આપણે આધ્યાત્મિક ઉર્જા મેળવીએ છીએ, પરંતુ તેના વાસ્તુ નિયમોનું પાલન કરવું પણ એટલું જ જરૂરી છે. ખંડિત મૂર્તિઓ. જો ઘરમાં કોઈ દેવી દેવતાની ખંડિત કે તૂટેલી મૂર્તિ હોય, તો તેને તરત જ સન્માનપૂર્વક નદીમાં પ્રવાહિત કરી દો કે કોઈ વૃક્ષ નીચે મૂકી દો. ખંડિત મૂર્તિઓ પૂજા માટે યોગ્ય નથી અને તે નકારાત્મક ઉર્જા લાવે છે. નવી મૂર્તિઓ સ્થાપિત કરો. પૂજા ઘરની દિશા. પૂજા ઘર હંમેશા ઘરના ઈશાન, ઉત્તર પૂર્વ ખૂણામાં હોવું જોઈએ. આ દિશા સૌથી પવિત્ર માનવામાં આવે છે.
જો અહીં શક્ય ન હોય તો ઉત્તર કે પૂર્વ દિશામાં પણ રાખી શકાય છે. મૂર્તિઓની સંખ્યા: એક જ દેવતાની ઘણી મૂર્તિઓ કે ચિત્રો ન રાખો. તે ઉર્જાનો અવરોધ પેદા કરી શકે છે. પૂર્વજોના ફોટા: પૂર્વજોના ફોટા પૂજા ઘરમાં ન રાખવા જોઈએ. તેમને ઘરની દક્ષિણ દિશામાં એવી રીતે રાખો કે તેમનો ચહેરો ઉત્તર દિશા તરફ રહે. ચાર. પંચતત્વનું સંતુલન. વાસ્તુશાસ્ત્ર પંચતત્વ પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ અને આકાશના સંતુલન પર આધારિત છે. જો આ તત્વો ઘરમાં સંતુલિત ન હોય તો તેનાથી દુઃખ અને સમસ્યાઓ આવે છે. જળ તત્વ: ઘરમાં ટપકતો નળ કે લીકેજ પાણીનો બગાડ, આર્થિક નુકસાન અને રોગોનું કારણ બની શકે છે. પાણીનો બગાડ તાત્કાલિક રોકાવો. પાણીની ટાંકી કે પાણી સંબંધિત વસ્તુઓ ઉત્તર કે ઈશાન દિશામાં રાખવી શુભ છે. અગ્નિ તત્વ: રસોડું કે અગ્નિ સંબંધિત કોઈપણ ઉપકરણ ઘરના આગ્નેય, દક્ષિણ પૂર્વ ખૂણામાં હોવા જોઈએ. જો તે અન્ય કોઈ દિશામાં હોય તો તે પારિવારિક ઝઘડા કે સ્વાસ્થ્ય સમસ્યાઓ લાવી શકે છે. વાયુ તત્વ: ઘરમાં હવા અને પ્રકાશનો યોગ્ય સંચાર થવો જોઈએ. બંધ અને અંધારિયા ખૂણા નકારાત્મક ઉર્જાને આકર્ષે છે. નિયમિત રીતે બારી બારણા ખોલીને તાજી હવા અને સૂર્યપ્રકાશને ઘરમાં આવવા દો. પૃથ્વી તત્વ: ઘરનું કેન્દ્ર, બ્રહ્મસ્થાન, ખાલી અને સ્વચ્છ હોવું જોઈએ. અહીં કોઈ ભારે ફર્નિચર કે દિવાલ ન હોવી જોઈએ. તે ઘરમાં સ્થિરતા અને શાંતિ લાવે છે. પાંચ. નકારાત્મક ઉર્જા દૂર કરવાના અન્ય ઉપાયો. વાસ્તુશાસ્ત્રમાં કેટલીક નાની પણ અત્યંત અસરકારક વસ્તુઓનો ઉલ્લેખ છે, જે ઘરની નકારાત્મક ઉર્જાને શોષી લે છે. દરિયાઈ મીઠું: એક કાચના બાઉલમાં દરિયાઈ મીઠું, કોર્સ સોલ્ટ, ભરીને તેને ઘરના ખૂણામાં, ખાસ કરીને જે જગ્યાએ નકારાત્મક ઉર્જા વધુ લાગતી હોય ત્યાં રાખો. દર અઠવાડિયે તેને બદલી નાખો. તે નકારાત્મક ઉર્જાને શોષી લે છે. ફ્લોર સાફ કરતી વખતે પણ પાણીમાં થોડું મીઠું નાખી શકો છો. લોબાન ગુગળનો ધૂપ: નિયમિત રીતે સાંજે ઘરમાં લોબાન કે ગુગળનો ધૂપ કરવો. તેની સુગંધ વાતાવરણને શુદ્ધ કરે છે અને નકારાત્મક શક્તિઓને દૂર ભગાડે છે. ગાયનું દૂધ: સવારે ઘરના મુખ્ય દરવાજા પર ગાયના દૂધનો છંટકાવ કરવો શુભ માનવામાં આવે છે. તેનાથી ઘરમાં લક્ષ્મીનો વાસ થાય છે. તુલસીનો છોડ: ઘરમાં તુલસીનો છોડ હોવો ખૂબ જ શુભ છે. તેને ઘરના આંગણામાં કે ઉત્તર પૂર્વ દિશામાં રાખો. દરરોજ સાંજે તુલસી ક્યારે દીવો પ્રગટાવવાથી સુખ સમૃદ્ધિ આવે છે.
મંદિરની ધજા. જો તમારા ઘરની આસપાસ કોઈ મંદિર હોય અને તેની ધજા તમારા ઘર પર દેખાતી હોય, તો તે ખૂબ જ શુભ માનવામાં આવે છે. તે તમારા ઘરને નકારાત્મક શક્તિઓથી બચાવે છે. સ્વચ્છ પાણી. ઘરના મુખ્ય દરવાજાની બહાર એક નાના વાસણમાં સ્વચ્છ પાણી ભરીને રાખો. સવાર સાંજ તેને બદલતા રહો. આ નકારાત્મક ઉર્જાને ઘરમાં પ્રવેશતા રોકે છે. છ. ભાડાના ઘર અને દુકાન માટે વાસ્તુ. જો તમે ભાડાના મકાનમાં રહો છો કે તમારી પોતાની દુકાન છે, તો પણ વાસ્તુના સિદ્ધાંતો લાગુ પડે છે. ભાડાના ઘર માટે મુખ્ય દરવાજો દક્ષિણ દિશામાં ન હોય તેનું ધ્યાન રાખો. જો હોય તો લાલ રંગના પડદા કે સ્વસ્તિકનો ઉપયોગ કરો. તમારા બેડરૂમમાં પલંગ દક્ષિણ કે પશ્ચિમ દિશામાં રાખો, જેથી સૂતી વખતે તમારું માથું આ દિશાઓમાં રહે. રસોડું આગ્નેય ખૂણામાં હોય તે શ્રેષ્ઠ છે. ઘરને હંમેશા સ્વચ્છ અને સુગંધિત રાખો. દિવાલોના રંગો હળવા અને શાંત હોય તેવા પસંદ કરો. દુકાન માટે કેશ કાઉન્ટર હંમેશા ઉત્તર દિશામાં હોવું જોઈએ, જેથી ધન આગમન થાય. દુકાનનો મુખ્ય દરવાજો પૂર્વ કે ઉત્તર દિશામાં શુભ છે. કાઉન્ટર પર લક્ષ્મી ગણેશની મૂર્તિ રાખો અને નિયમિત પૂજા કરો. દુકાનમાં કચરો કે જાળા ન હોય તેનું ધ્યાન રાખો. અંદરની દિવાલો પર આછા રંગનો ઉપયોગ કરો. સાત. વાસ્તુ દોષ નિવારણ યંત્રો અને રત્નો. કેટલાક ખાસ વાસ્તુ યંત્રો અને રત્નો પણ વાસ્તુ દોષોને ઘટાડવામાં મદદરૂપ થાય છે. વાસ્તુ યંત્ર. આ એક શક્તિશાળી યંત્ર છે જે ઘરના વાસ્તુ દોષોને દૂર કરે છે અને સકારાત્મક ઉર્જા લાવે છે. તેને ઈશાન ખૂણામાં સ્થાપિત કરી શકાય છે. સ્ફટિક ક્રિસ્ટલ. સ્ફટિક નકારાત્મક ઉર્જાને શોષી લે છે અને સકારાત્મક ઉર્જાનો પ્રવાહ વધારે છે. તેને ઘરના એવા ભાગમાં રાખો જ્યાં નકારાત્મક ઉર્જા વધુ લાગતી હોય. પિરામિડ. પિરામિડ ઉર્જાને કેન્દ્રિત કરે છે. ઘરના એવા ભાગમાં જ્યાં વાસ્તુ દોષ હોય ત્યાં પિરામિડ રાખવાથી ફાયદો થાય છે. રત્નો. જ્યોતિષની સલાહ લઈને યોગ્ય રત્ન ધારણ કરવાથી પણ ગ્રહોના દુષ્પ્રભાવ ઓછા થાય છે અને જીવનમાં સુખ શાંતિ આવે છે. આઠ. છોડ અને રંગોનું મહત્વ. વાસ્તુશાસ્ત્રમાં છોડ અને રંગોનું પણ મહત્વ છે. છોડ તુલસી. ઘરના ઈશાન ખૂણામાં કે આંગણામાં તુલસીનો છોડ રાખવાથી સકારાત્મક ઉર્જા આવે છે અને સ્વાસ્થ્ય સુધરે છે. મની પ્લાન્ટ. ઉત્તર કે આગ્નેય દિશામાં મની પ્લાન્ટ રાખવાથી આર્થિક સુખાકારી આવે છે. વાંસનો છોડ, લકી બાંબુ. આ છોડ સુખ, સમૃદ્ધિ અને સારા નસીબનું પ્રતીક છે.
તેને પૂર્વ કે દક્ષિણ પૂર્વ દિશામાં રાખી શકાય છે. કાંટાળા છોડ. ઘરમાં કાંટાળા છોડ જેમ કે કેક્ટસ ન રાખવા જોઈએ, તે નકારાત્મક ઉર્જા લાવે છે. રંગો. આછા રંગો. ઘરમાં દિવાલો માટે સફેદ, ક્રીમ, આછો પીળો, આછો વાદળી કે આછો લીલો જેવા આછા રંગોનો ઉપયોગ કરો. આ રંગો શાંતિ, સકારાત્મકતા અને વિશાળતા દર્શાવે છે. ઘેરા રંગો. ઘેરા રંગો જેમ કે કાળો, ઘેરો ભૂરો કે ઘેરો લાલનો ઉપયોગ ઓછો કરવો જોઈએ, કારણ કે તે નકારાત્મકતા કે તણાવ વધારી શકે છે. જો ઉપયોગ કરવો હોય તો ખૂબ જ નાના વિસ્તારમાં કરી શકાય. દિશા અનુસાર રંગ. પૂર્વ દિશા સફેદ, આછો વાદળી. પશ્ચિમ દિશા સફેદ, વાદળી, રાખોડી. ઉત્તર દિશા લીલો, આછો વાદળી. દક્ષિણ દિશા લાલ, નારંગી, ગુલાબી. ઈશાન દિશા પીળો, ક્રીમ. આગ્નેય દિશા નારંગી, ગુલાબી. વાયવ્ય દિશા સફેદ, રાખોડી. નૈઋત્ય દિશા કથ્થઈ, ભૂરો. નવ. ઘરનો મુખ્ય દરવાજો અને તેની ઉર્જા. ઘરનો મુખ્ય દરવાજો ફક્ત પ્રવેશદ્વાર નથી, પરંતુ તે ઘરમાં ઉર્જાના પ્રવેશનું મુખ્ય બિંદુ છે. મુખ્ય દરવાજાની દિશા. મુખ્ય દરવાજો હંમેશા પૂર્વ, ઉત્તર, ઉત્તર પૂર્વ, ઈશાન કે પશ્ચિમ દિશામાં હોવો શુભ છે. જો તે દક્ષિણ, દક્ષિણ પશ્ચિમ, નૈઋત્ય કે દક્ષિણ પૂર્વ, આગ્નેયમાં હોય તો વાસ્તુદોષ નિવારણના ઉપાયો કરવા જરૂરી છે. દરવાજાની સામે અવરોધ. મુખ્ય દરવાજાની સામે કોઈ થાંભલો, વૃક્ષ કે અન્ય કોઈ અવરોધ ન હોવો જોઈએ. તે ઉર્જાના પ્રવેશમાં બાધા ઊભી કરે છે. સ્વચ્છતા અને સુશોભન. મુખ્ય દરવાજો હંમેશા સ્વચ્છ અને સુશોભિત હોવો જોઈએ. અહીં સ્વસ્તિક, શુભ લાભ કે અન્ય શુભ પ્રતીકો લગાવી શકાય છે. દરવાજા પર તોરણ લગાવવું શુભ માનવામાં આવે છે. અવાજ. દરવાજો ખોલતી કે બંધ કરતી વખતે કચકચ કરતો અવાજ ન આવવો જોઈએ, તે નકારાત્મકતા દર્શાવે છે. તેને તાત્કાલિક રિપેર કરાવો. દસ. સુખી જીવન માટે કેટલાક અંતિમ સૂચનો. આ બધા વાસ્તુ ઉપાયો ઉપરાંત કેટલીક સામાન્ય બાબતો પણ આપણા જીવનમાં સુખ અને શાંતિ લાવવામાં મદદ કરે છે. સકારાત્મક વિચારસરણી. વાસ્તુ ઉપાયો ત્યારે જ અસરકારક બને છે જ્યારે તમારી વિચારસરણી સકારાત્મક હોય. હંમેશા આશાવાદી રહો અને સારા વિચારો રાખો. દાનધર્મ. જરૂરિયાતમંદોને મદદ કરવી અને દાન કરવું એ પુણ્યનું કામ છે.
તે નકારાત્મક કર્મફળોને ઘટાડીને સકારાત્મકતા લાવે છે. પ્રકૃતિ સાથે જોડાણ. સવાર સાંજ ખુલ્લી હવામાં ફરવા જાવ, પ્રકૃતિ સાથે સમય વિતાવો. તે મનને શાંતિ આપે છે. ક્ષમા અને કૃતજ્ઞતા. ભૂતકાળને ભૂલીને આગળ વધો. જેઓ તમને દુઃખ પહોંચાડે છે તેમને ક્ષમા કરો અને જીવનમાં જે પણ સારું છે તેના માટે કૃતજ્ઞ રહો. તો દર્શક મિત્રો, આ હતા વાસ્તુશાસ્ત્રના કેટલાક ખૂબ જ મહત્વપૂર્ણ અને અસરકારક ઉપાયો જે તમારા જીવનમાંથી દુઃખને દૂર કરીને સુખ, શાંતિ અને સમૃદ્ધિનો માર્ગ મોકળો કરશે. વાસ્તુશાસ્ત્ર એક સંપૂર્ણ વિજ્ઞાન છે જે આપણા વાતાવરણને સકારાત્મક ઉર્જાથી ભરપૂર બનાવે છે. આ ઉપાયોને તમારા જીવનમાં અપનાવો અને અનુભવ કરો સકારાત્મક પરિવર્તનો. આશા છે કે આ વિસ્તૃત વિડિયો તમને ગમ્યો હશે અને તમારા માટે ઉપયોગી સાબિત થશે. જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો તેને લાઇક કરો, તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરો અને આવા જ વધુ માહિતીપ્રદ વિડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. અમે તમને આગલા વિડિયોમાં મળીશું, ત્યાં સુધી ખુશ રહો, સ્વસ્થ રહો અને વાસ્તુના નિયમોનું પાલન કરતા રહો. જય માતાજી.